દારૂ પીવો?
गा, ગાડી ગાડી ભરો, ગાડી ભરો લાકડા ગાડી લાકડા.
દારૂ પીવો છે? હે હે દારૂ પીવો છે?
હવે કોટા હવે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે સુબાવળના લાકડા ભરવા જવાના છે. મિત્રો, ગઈકાલે જવાના હતા પણ શેરડીના ફેરા હતા, શેરડી લાવવાની હતી પિકઅપમાં ભરીને, એટલે નહોતા જઈ શક્યા. એટલે આજે જવાના છે સુબાવળના લાકડા ભરવા માટે. તો મિત્રો, બ્લોગ પૂરો થાય ત્યાં સુધી જોજો. મિત્રો, લાકડા વજન કરવા માટે વજન કાંટો લેવા જાઉં છું દુકાનમાં. તો વજન કાંટો લઈ આવ્યા છે. આ છે વજન કાંટો, એટમ કંપની એટમ કંપનીનો છે. ડિજિટલ છે મિત્રો, આમાં ડિજિટલ સ્કેલિંગ થાય છે. તો મિત્રો, આજે લાકડા તોલવાના છે, તો આપણે આજને ટ્રાય કરીને જોઈશું કેવું એક્યુરેસી આવતી છે આની, બરાબર આવતું છે વજન કેવું આવે છે, તમને હું આનો રિવ્યૂ આપીશ. તો મિત્રો, બની રહો વ્લોગમાં. હા, એટલે વીઘા દીઠ એસએસપી ને યુરિયા.
હમ
હા હા,
તારે ના ડોક્ટરા.
તારા રોગવાઈ ગયો કા?
હા,
રોકી રહ્યો કા?
મન કા કે આઠ વાજતા આવી જતા કે ખેતરે ને આઠ વાજતા આલો આવી આજે ના આલો આવી બધો ટાઈમ થઈ ગયો.
છોડ ભાઈ, ખોદડી લેના તારા હી
હે ને.
અહીં બેન એપે બી. આને કહેવાય રોડ, બકવાસ રોડ. અરે બાપ રે બાપ,
સાપ સાપ સાપ.
કાસે કાસે
આ જંગલમાં હિના હિના હિના.
આ છે મજૂરો અહીંયા લાકડા કાપવા વાળા.
અરે અરે અરે, કાલે હાજર હા, તો નીચે ફોન કરો તો તો
મિત્રો, અમે સુબાવાળા લાકડા ભરવા આવેલા છે અને આ લોકેશન પર પહોંચી ગયા છે. અહીંયા આગળ લાકડા કાપીને મૂકેલા છે, અહીંયા કાપીને મૂકેલા છે અને બીજા અહીંયા નીચેથી લઈ આવે છે લોકો અને અહીંયા લાકડા કાપવાનું ચાલુ છે.
ખબર ને કઈ ગોઠી લાવવા રીતે નીચે.
અને આ છે આપણો પુષ્પારાજ,
હમ
પુષ્પા ડોહો.
મન ધો આપતા હાલો હલો.
આ છે પુષ્પા મૂવીનું સીન.
હા, કઈ નહીં કઈ નહીં, નીચે ફોન કરો.
આ છે પુષ્પા મૂવી જેવો જ સીન. આ લોકો જોઈ શકો છો, આપણને ચાલવાની તકલીફ થાય એવી જગ્યા પર આ લોકો લાકડા લઈને આવી રહ્યા છે.
હા, કોલા ફોન કરો.
જોઈ શકો છો આમની શું હાલત થતી હશે. દોરો ઉસળી નીકળી ગયા. હા, વધે વધે છે ને. હા.
લકડે ના.
મિત્રો, મજૂરો અહીંયા ચિકન બનાવી રહ્યા છે. આજે તપેલામાં છે ચિકન છે ને હળદર મસાલાને બધો વઘાર કર્યા વગર ઉપરથી નાખી દીધો છે તેલ ને બધું.
હમ
ને અહીંયા પથ્થરનો ચૂલો બનાવીને એના પર રાંધવાના છે આ મજૂરો.
કરા.
કંદો નેટા કપડો નિરા.
વેરી તો ટાકી દે ને.
દારૂ પીવો છે તારે? દારૂ પીવો છે? દારૂ પીવો છે? હમ દારૂ પીવો છે?
કાકા, દારૂ નથી પીતો, દારૂ નથી પીતો.
દારૂ પીવો છે તારે? હે, આ લાકડો ઉચકીને ઉપર તને દારૂ પીવડાવવાનું.
હા, લાકડા ઉચકીને ગાડીમાં ભરી દે.
હા, લાકડો ઉચકીને. હા, દારૂ પીવો છે? દારૂ પીવો છે? દારૂ પીવો છે?
ગાડી ગાડી ભરો, ગાડી ભરો લાકડા.
હે હે દારૂ પીવો છે?
ગાડી લાકડા ભરવા આવેલો છું.
અહીંયા જમવાનું બનતો છે, આ ખાઈ લઈને ચૂપચાપ ઊંઘી જવાનું. દારૂ દારૂ પીવો છે?
ઊંઘી હું જવાનું? મારે ગાડી ચલાવવાની કે નહીં?
હા, ગાડી ચલાવવાની. દારૂ પીને ગાડી ચલાવે? ગાડી ચલાવે દારૂ પીને?
કોણ?
હે,
અરે પણ દારૂ નથી પીતો એમ, નથી પીતો હું.
નથી પીતો? હા
કાકા, તમે પીતા છો
હા હા, આજથી બંધ કરી દીધો છે ને?
ને?
હા
મેં તો બહુ વરસ થઈ ગયા.
હા હા, તો સારું કહેવાય.
Kocha tomato kotra rakdam bole.
અહીં જ્યાં આગળ અમે લાકડા ભરવાયેલા છે ત્યાં આગળ મજૂરો ચિકન બનાવી રહ્યા છે. ઓહ, આ પાણી પાણી લે અહીંથી.
કાં જાય તું? અરે કૂવો છે તો પાણી પાણીમાં પડી જાય, આ કૂવામાં પડી જાય.
આહા, કૂવો છે. અરે અરે બાપ રે, કૂવો છે કૂવો.
મારે કાઢતા તને આપદા પડે
અરે બાપ રે, અરે બાપ રે,
બહુ.
આ તો કૂવો છે યાર.
હા, આ ચાલીસ પચાસ કિલોમીટર, પચાસ ફૂટ અંદર છે.
ચાલીસ પચાસ કિલોમીટર અંદર છે.
હા, તો
હે,
કેવી રીતે નીકળે તું?
તૂટી ફૂટી નહીં પડતા અંદર?
એમ તે કહેતો છું તું તૂટી પડે એમ, એમ તે કહેતો છું.
મોબાઈલ મોબાઈલ પડી જાય તો વાટ લાગી જાય છે આપણી.
કોની
હા, એ તો હા. મિત્રો, આ જોઈ શકો છો તમે, કોઈ દિવસ જોયા નહીં હોય એવા લાલ ચોખા છે. આજે તમને પહેલી વાર આનો ભાત બતાવીશ.
જમવાનું હોય તો આવી જા.
લાલ છે, લાલ.
હા, જમવાનું હોય તો આવી જા.
આવા છે લાલ ચોખા. અહીંયા આગળ ચિકન બની રહ્યું છે, ચિકન. ये क्या है?
કાકા, ઈંડા ખાવાનું હોય તો
ખાઈ લે તું,
એ તો ચાલુ જ છે મારું.
ઈંડા ખાઈ લે તું.
અરે તું હાંકવા ખા લે ને કાકા.
હમ મજૂરોએ જમી લીધું છે અને અત્યારે લાકડા તોલવાનું ચાલુ કરી દીધું છે અને આપણો નવો કાંટો છે એનું ટેસ્ટિંગ પણ ચાલુ છે.
પૂછી લે તરા આઈને એકો વેસા કેડા ભનગડ વે ઈરા તો પહેલો ના હું જે માંજા રે નરો કાકા.
એક ક્વિન્ટલ.
પાછળ લાગે છે કે જો લાગે.
એકસો છ સાત એકસો સાત. વજન કાંટાનું વજન તો પરફેક્ટ આવી રહ્યું છે અને અત્યારે ગાડી લોડિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે.
મિત્રો, સુબાના લાકડા ભરી રહ્યા છે અને અત્યારે અમે રસ્તો જવા આવ્યા છે. રસ્તો તો ખરાબ જ છે, આ જોઈ શકો છો. અહીંયા અહીંયા ખોદાયું છે, અહીંયા પાળ હતી એટલે ઉતરવાનું હતું એટલે ખોદાઈ દીધું છે. બીજું આમાંથી જવાનું છે, આ કપાસમાંથી. આ રીતે ગાડીમાં લાકડા ભરી દીધા છે અને અત્યારે દોરડું બાંધીને પછી ત્યારબાદ નીકળીએ.
રસ્તો ખરાબ છે એટલે પુષ્પા ડોહો રસ્તો બતાવવા માટે આગળ દોડી રહ્યો છે.
ગાડીમાં લાકડા ભરેલા છે વધારે અને રસ્તો ખરાબ છે.
જવા દે ને મિત્રો,
ઓકે,
ગાડી જવા દે.
ગુજરાત મિત્રો,
અરે ગુજરાત સંદેશ,
ગુજરાત મિત્રો,
અરે સંદેશ ના આ મૂક ને લા,
ઓકે મિત્રો,
આ મોબાઈલ મૂકી આપ ખિસ્સામાં લાખ.
કિસ્સામાં આ છે dokare sugar factory.
હા, કઈને લાગાના ઓલા ઓલે વખત નહીં લીધા ટાના તે લીધા હારી.
આ છે dokare sugar factory અને dokare sugar ફેક્ટરીના અંદરનો નજારો.
મિત્ર, ડોકારે સુગરમાં લાકડા વજન કરવા માટે આવેલા છે.
મિત્રો, જોઈ શકો છો સામે શેરડી ખાલી થાય છે. મિત્રો, જે તમને મેં કાંટાની વાત કરી હતી, વજન કાંટો, મિત્રો એ વજન કાંટાનું વજન અને જે મોટો કાંટો છે આ સુગર ફેક્ટરીનો, એનું વજન ઓલમોસ્ટ સેમ જ આવ્યું છે. તો મિત્રો, મારા ખ્યાલથી કાંટો સારો છે, તમે ખરીદવાના હોય તો ખરીદી શકો છો. આ કોઈ પ્રમોશન વીડિયો નથી. મિત્રો, જોઈ શકો છો સામે શેરડી કઈ રીતે ખાલી થાય છે.
મિત્રો, અહીંયા આગળ ચા પીવા માટે ઉભા રહેલા છે અમે.
મિત્રો, તમને એક વસ્તુ બતાવવા માગું છું. આ ભરેલી ગાડી છે ને આ જે રબર છે, આ જે રબર છે ટાયરના પાસે, આ જે રબર છે, ખાલી બે આંગળી જેટલા અહીંયા ગેપ રહી છે રસ્તાને નીચે અડવા માટે. મિત્રો, જ્યારે ખાલી થશે ત્યારે તમને આ બતાવીશ કે અહીંયા કેટલી ગેપ રહેશે. એટલે મતલબમાં આખું ટાયર અહીંયા દબાઈ ગયેલું છે. આ ટાયર જોઈ શકો છો, ટાયર બી અહીંયા અંદર અંદર ઘૂસી ગઈ છે.
તો ફાઇનલી ગાડી અનલોડિંગ કરવાનો નંબર આવી ગયો છે અને અત્યારે હું જાઉં છું કંપનીના અંદર.
મિત્રો, ગાડી વજન કરવા માટે કાંટા પર ચડાવેલી છે.
મિત્રો, સુબાવળના લાકડા ભરેલી પિકઅપ ખાલી થઈ રહી છે અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. મિત્રો, મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.